અંકલેશ્વર માં ભક્તોના દુખડા હરનાર અમાસ થી દસ દિવસ નો આતિથ્ય માણવા દશામા ની સવારી આવી પહોંચતા ભક્તિ સભર માહોલ સજાયો છે ભક્તો એ વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓ ખરીદી ઘરે પધરામણી કરી હતી અને દસ દિવસ માટે વિધિવત દશામાની પ્રતિમાઓનું સ્થાપન કરી માય ભક્તોએ દશામાના વ્રતનો આસ્થાભેર પ્રારંભ કર્યો છે દસ દિવસ સુધી ભક્તો દશામાની ભક્તિમાં લીન રહેશે ભક્તોની દશા દૂર કરવાના મા દશામાના વ્રત પ્રારંભ થતા દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજી જેમાં માય ભક્તો ભક્તિમાં લીન બનશે અંકલેશ્વરના તલાવિયાવાડ વિસ્તિત દશામાં મંદિર ખાતે વિધિવત રીતે માતાજીનો ફટાકડા ફોડી સ્વાગત સ્વરૂપે શોભાયાત્રા કાઢી હતી જે બાદ મંદિરમાં વિધિવત સ્થાપના કરી માતાજીના મહાઆરતી યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્યમાં પાંચ હજારથી થી વધુ ઘરોમાં માતાજીનું સ્થાપન કરવામાં આવ્યું છે ત્યારે આગામી દસ દિવસ સુધી માતાજીની ભક્તિમાં ભક્તો લીન બનશે જય દશામા આપથી દશામાં વ્રત શરૂ કરીએ છીએ અમે દર વર્ષે સંકલેશ્વર દશાનું મંદિર જોતી તો દિવસ સુધી આવેલું છે ત્યાં અમે શ્રદ્ધાથી દશામાં વ્રત ઉજવણી કરીએ છીએ લોકો દસ દિવસ આવીને કોઈ નકોડા ઉપવાસ કરે કોઈ પહેલું કાંકું છેલ્લું નહોતું દશામા નું વ્રત કરી જેને જેવી શ્રદ્ધા તે પ્રમાણે અહીંયા માટેની ફરજ મારી છે દસ દિવસ આનંદથી છેલ્લા દિવસ ઉજવણી કરવામાં આવે છે સત્તાવીસ વર્ષથી દસરા ભગવતી ની સ્થાપના થાય છે પૂજન વિધિ વ્રત થાય છે જે રીતે જીવ જીવી શ્રદ્ધા તેવું તેવું ટેવું ટેવ પર છે દર વર્ષથી જે માવ કરે તો ખૂબ સારી રીતે દશરા વ્રત થાય દશામાં વર્ષ ને શિક્ષા કાર્ય આપે આનંદ કરાવે એ આશા સાથે આ વર્ષે પણ દશામાં જો વર્ષ કરવાના જેવી